જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી યશોદા ઉત્સંગ લાલિત ગોપીઓના પ્યારા શ્રી રાધાજીના લાડીલા એવં વૈષ્ણવના વાલા શ્રી ઠાકોરજીના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ. સર્વે વાલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંદ દસમો અને પેજ 297 અને 298 એ વિશે આપણે વાલા વૈષ્ણવ પુષ્ટિ પ્રસંગ કરીશું. શ્રી ભાગવત ભગવાન કી જય, શ્રી કૃષ્ણ શરણમ. હવે મનુષ્યને શરીર મળે છે તે તેના કર્મથી મળે છે. ભક્તિ જ મોક્ષ અપાવનારી છે. એટલે વાલા વૈષ્ણવ, આ પ્રસંગ ઉપર આપણે આગળ ચર્ચા કરીશું કે મનુષ્યને શરીર મળે એના કર્મને, એટલે કોઈ દેખાવમાં સારું હોય, શરીર નરું હોય તો માનો કે આગલા જન્મને એના પુણ્ય હોય એટલે એના કર્મથી જ એને શરીર મળે છે. કોઈ લંગડા લૂલા હોય, આંખે આંધળા હોય તો એના કર્મ ગયા જન્મમાં એ પ્રમાણે હોય તો એ પ્રમાણે ઈશ્વર એને શરીર આપે છે. એટલે હંમેશા આપણા કર્મ સાથે આપણું શરીર બંધાયેલું હોય છે. બ્રહ્માજી પરમાત્માની સ્તુતિ કરે છે કે આજે તમારા સ્વરૂપ છે તે ઈચ્છાથી થયેલ છે, તે પંચમહાભૂતોથી બનેલું નથી. એટલે બ્રહ્માજીને પણ એનું ભાન થાય છે કે આ તો મેં ભગવાનની કસોટી કરી અને કૃષ્ણએ બધા કર્યા ગોપ બાળકો અને વાછરડાઓ ઉત્પન્ન, ત્યારે એને થયું કે આ તો અજબના સૃષ્ટિ છે ને આ કૃષ્ણ તો પરબ્રહ્મ પરમાત્મા છે. એટલે તે પરમાત્માની સ્તુતિ કરે છે અને કહે કે તમારું ઈચ્છા છે પંચમહાભૂતથી બનેલું તમારું સ્વરૂપ નથી. પરમાત્માનું સ્વરૂપ તો આ પ્રાકૃતને અલૌકિક છે. જીવને જે શરીર મળે છે તે તેના પૂર્વજન્મના પ્રારબ્ધ અને કર્મ પ્રમાણે મળે છે. એટલે નસીબ પ્રમાણે અને કર્મ પ્રમાણે આપણને શરીર મળે છે. મનુષ્યને શરીર મળે છે તે તેના કર્મથી જ તેને મળે છે. પરમાત્મા કર્મથી નહીં પણ સ્વેચ્છાથી શરીર ધારણ કરે જ છે. પરમાત્મા સ્વેચ્છાથી કે ભક્તોની ઈચ્છાથી જ પ્રગટ થાય છે. જે નિરાકાર આનંદ હતો તે જ સાકાર સ્વરૂપે પ્રગટ થયો છે. આનંદ જ શ્રી કૃષ્ણ રૂપે પ્રગટ થયો છે. એટલે જ મહાપ્રભુજીએ સર્વોત્તમમાં પણ કહ્યું છે, આનંદાય નમઃ પરમાનંદાય નમઃ. એટલે સર્વત્ર આનંદ આપનાર, પરમાનંદ આપનાર એક શ્રી વલ્લભ પ્રભુ શ્રી કૃષ્ણ શ્રી ઠાકોરજી જ છે. તેથી શ્રી કૃષ્ણ તો આનંદરૂપ છે, આખું સ્વરૂપ આનંદરૂપ છે. પરમાત્માનું મુખ, ચરણ, હાથ આનંદરૂપ છે. એટલે પરમાત્માનું સ્વરૂપ તો અલૌકિક અપ્રાકૃત છે. વાલા વૈષ્ણવ, આપણે સૌ જાણીએ જ છીએ કે ભગવાન કૃષ્ણની બ્રહ્માજીએ જે પરીક્ષા કરી તે બદલ તેઓ પરમાત્માની માફી માંગે છે. અને પોતાના ગર્ભમાંનો બાળક પેટમાં લાત મારે તો શું માતા પોતાના બાળક પર ગુસ્સે થશે? કદાપી નહીં. કારણ કે માતા તો ગુસ્સે થવાને બદલે માતા તો આનંદ પામે છે કે સારું બાળક હરતું ફરતું છે, વધારે હેલ્ધી છે. તેવી જ રીતે બ્રહ્માએ તો કૃષ્ણના પરમાત્માના બાળક છે, તો બાળકે આ થોડી લાઠી મારી તો કૃષ્ણ ગુસ્સે થતા નથી, ઉલટાના આનંદ થાય છે. તે ન્યાયે મારે કોઈ અપરાધ થયો હોય તો મને ક્ષમા કરજો એમ બ્રહ્માજી તો પ્રાર્થના કરે છે.
અને સ્તુતિ કરે છે કે ઉત્ક્ષેપણા ગર્ભગતસ્ય પાદયો કિમ કલ્પતે માતૃયોક્ષ જાનતે. એટલે બ્રહ્માજી કહે છે, મારું શરીર પંચતત્વોનું બનેલું છે, પરંતુ તમારું શરીર તો છે પંચતત્વનું બનેલું જ નથી. તે તો કેવળ આનંદ સ્વરૂપ છે. ભગવાન આનંદમય છે. ખાંડના રમકડા ખાંડમય હોય છે, તે હાથી કે ઘોડા નથી હોતા. ખાંડના હાથીના બે પગ તોડીને ચામાં નાખો તો તેની ચા થઈ જાય છે. રમકડાનો ખાંડનો હાથી ખાંડમય હોય છે. તેમ નિર્ગુણમાંથી સગુણરૂપ થયેલા પરમાત્મા પણ આનંદરૂપ છે. વાલા વૈષ્ણવ, આપણે સૌ જાણીએ છીએ કે આ નિર્ગુણ અને સગુણનું સ્વરૂપ છે કે ખાંડના બનેલા રમકડા હોય તો એ તોડી નાખી તો ચા પણ બની જાય છે અને બીજી વાનગી પણ બની જાય છે. ત્યારે એ રમકડા રમકડા નથી રહેતા, પણ ખાંડનું સ્વરૂપ ધારણ કરી લે છે. એટલે શ્રી કૃષ્ણથી આનંદ વાલા વૈષ્ણવ જુદો જ નથી, કારણ કે શ્રી કૃષ્ણનું શરીર તો પૂર્ણ આનંદમય જ છે. નિરાકાર આકાર ગ્રહણ કરે તો પણ સ્વરૂપ તો તે જ રહે છે. અહો, વ્રજની ગાયો તથા સ્ત્રીઓ તો ઘણી ધન્યવાદને પાત્ર છે વાલા વૈષ્ણવ, કે જેઓના દૂધ અને ધાવણરૂપી અમૃતને હે પ્રભુ આપે વાછરડા તથા છોકરારૂપ થઈને અત્યંત હર્ષપૂર્વક પીધા. આપ કે જેને તૃપ્ત કરવા યજ્ઞો પણ હજી સમર્થ થયા નથી અને ગોકુળ વૃંદાવનમાં હર કોઈ જન્મે તે મહાભાગ્યશાળી છે. હે કૃષ્ણ, કે જ્યાં સુધી મનુષ્ય આપણા ભક્ત બનતા નથી ને ત્યાં સુધીને તેઓને રાગ, દ્વેષ વગેરે ચોર રૂપે ઘર, કેદખાનું અને મોહ પગની બેડી જેવા જ છે. પરંતુ ભક્ત બન્યા પછી તો તે રાગ વગેરે મોક્ષ આપનાર થાય છે. એટલે કે જ્યારે ભગવાનમાં આપણે પ્રીતિ લાગે છે ત્યારે એ કેદખાનું કે બંધન કે બેડી જેવા નથી લાગતા, પરંતુ આપણે મોક્ષ આપનાર લાગે છે. સર્વ પ્રાણીઓનો આત્મા એક શ્રી કૃષ્ણ જ છે. આ શ્રી કૃષ્ણથી જ સારું એ જગત વ્યાપ્ત છે. જે મનુષ્ય મુરારી ભગવાનના ચરણ પલ્લવરૂપ વાહનનો આશ્રય કરે છે ને તેઓને માટે તો આ સંસાર સમુદ્ર વાછરડાના પગલાં જેટલો ઊંડો છે. એટલે કે તેઓને માટે સંસાર સમુદ્ર બિલકુલ ઊંડો જ નથી. તેઓ વિના પ્રયાસે સંસાર સાગર તરી જાય છે. ભક્તિ વગર કેવળ જ્ઞાન મેળવવા પ્રયત્ન કરે તો તે ફોતરા ખાંડ જેવું છે. એટલે કે ભક્તિ અને જ્ઞાન આપણે મેળવવું હોય તો ભક્તિ સાથે જ હોય છે. જો ભક્તિ વગર આપણે જ્ઞાન મેળવીએ તો એ ફોતરા આપણે ખાંડતા હોઈએ, જાણો કે મગ અનાજમાં આપણે લઈએ તો ચણા અથવા મગને ખાંડવા હોય તો ફોતરા વિનાના ખાંડીએ એના જેવું છે, તેમાં કંઈ ફળ મળતું નથી. ભક્તિ જ મોક્ષ અપાવનારી છે. એટલે વાલા વૈષ્ણવ, જ્ઞાન પાસે પણ ભક્તિ ખૂબ જ મહત્ત્વની છે. એટલે તો કહેવાય છે ને કે હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મો જન્મ અવતાર રે, ભૂતલ ભક્તિ પદાર્થ મોટું, નિત્ય સેવા નિત્ય કીર્તન નિરખવાનંદ કુમાર રે, ભૂતલ ભક્તિ પદાર્થ મોટું. એટલે ભક્તિ ભક્તિને ભક્તિ જ વૈષ્ણવ માગે છે. બ્રહ્માજી વંદન કરી સ્તુતિ કરી ક્ષમા માંગે છે. બ્રહ્માજીએ ભોજનમાં ભંગ કરેલો એટલે સ્તુતિ પૂરી થઈ તો પણ બ્રહ્મા સાથે ભગવાન બોલ્યા નહીં.
કોઈના ભોજનમાં અને નિદ્રામાં ભંગ થાય એ પાપ છે. બ્રહ્મલોકમાં બાળકો સૂતેલા, તેઓ એક વર્ષ પછી જાગ્યા એટલે તેઓને થયું આ લીલા તો આજે જ થઈ છે. એક વર્ષ આ પ્રમાણે આ લીલા ચાલી. એટલે અઘાસુર વધની કથા એક વર્ષ પછી ગોપ બાળકોએ પોતાની માતાઓને કહેલી. કેટલાક મહાત્માઓ અને બ્રહ્મ મોહ નિવારણ લીલા પણ આને કહે છે કે ત્યારે શ્રીધર સ્વામીએ તો આ લીલાનું નામ સર્વોદય લીલા પણ રાખ્યું છે. જે આનંદ નંદ જશોદાને આપ્યો તેવો આનંદ ગાયોને, વાછરડાઓને, ગોપીઓને અને ગોપ બાળકોને પણ આપ્યો જ છે. માટે આ સર્વોદય લીલા છે કે બધાના માટે આ લીલા કૃષ્ણએ કરી છે. સાધન કરવાથી ચિત્ત શુદ્ધિ થાય છે અને પછી ઈશ્વર પ્રાપ્તિ થાય છે. શ્રી કૃષ્ણ એ પરમાત્માનું પૂર્ણ સ્વરૂપ છે, તેથી દરેક શક્તિઓનું પ્રાગટ્ય થયું છે. બીજા અવતારો એ અંશ અવતારો છે, પણ રામ અને કૃષ્ણ અવતાર એ પરિપૂર્ણ અવતારો છે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે પ્રાકૃતા સકલા દેવા ગણિતા નંદક બૃહદ પૂર્ણાનંદો તસ્માત, એટલે કૃષ્ણનો અવતાર એ પૂર્ણ છે. નૃસિંહ અવતારમાં માત્ર ક્રિયાશક્તિ જ પ્રગટ થયેલી, તે અવતારમાં જ્ઞાન શક્તિ પણ ગુપ્ત છે. ઇતર અવતારમાં એટલે બીજા અવતારમાં પણ એક એક શક્તિનો આવિર્ભાવ દેખાય છે અને બીજી શક્તિઓ ગુપ્ત છે. પરંતુ શ્રી કૃષ્ણમાં તો એકે એક લીલામાં અને એકે એક દેવનો પરાભવ કર્યો છે, આપણે જાણીએ જ છીએ. વત્સ લીલામાં બ્રહ્માનું અભિમાન ઉતાર્યું, બ્રહ્માનો પરાભવ ઉતાર્યો. ગોવર્ધન લીલામાં ઇન્દ્રનું અભિમાન ઉતાર્યું, તેનો પરાભવ કર્યો. અને રાસલીલામાં કામનું અભિમાન ઉતાર્યું અને કામદેવનો પરાભવ કર્યો. એટલે એક એક દેવોને તેણે નીચા ઉતાર્યા છે અને પોતાની શક્તિનો પરિચય કરાવ્યો છે અને દરેક દેવનો તેને પરાજય કર્યો છે. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ. હવે આપણે શ્રીમદ ભાગવત રહસ્યના પેજ 298મો ભાગ જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ. ગાયોમાં સર્વદેવોનો વાસ છે, એટલે આજે ગોપાષ્ટમી વિશે જાણો. એટલે જ્યારે ગોપાષ્ટમી આવે છે ત્યાં વિશે આ ગાયનો પ્રસંગ વાલા વૈષ્ણવ આપણે યાદ કરવો જોઈએ કે એક દિવસ કનૈયો માને કહે છે કે માં, હું હવે મોટો થયો, માં હવે હું ગાયોને ચરાવવા લઈ જાઉં. યશોદા લાલાને સમજાય છે કે બેટા, તું તો હજી નાનો છે, જરા મોટો થાય એટલે તને ગોપાલ બનાવીશ, સારું મુહૂર્ત જોઈ ગોપાલ બનાવીશ. તે જ વખતે શાંડિલ્ય ઋષિ ત્યાં આવ્યા. યશોદાએ શાંડિલ્ય ઋષિને વાત કરી કે લાલાના જન્માક્ષર જોઈ તેને ગોપાલ બનાવવાનું મુહૂર્ત જોઈ આપો. કાર્તિક માસ શુક્લ પક્ષે અષ્ટમી તિથિ ગોપાષ્ટમીને દિવસે કનૈયો ગોપાળ થાય છે. એટલે વાલા વૈષ્ણવ, આપણે જોઈએ છીએ કે ઘણા ગોપાલ અષ્ટમી હોય છે કાર્તિક મહિનામાં, ત્યારે ગાયોને લાડુ ખવડાવે છે અને ગાયોને રોટી પણ આપે છે અને ગૌશાળામાં દાન પણ કરે છે. આ ગોપાષ્ટમી દિવસે જેટલું દાન ગૌનું કરવામાં આવે છે તે ખૂબ જ પુણ્યશાળી ગણાય છે. એટલે તે દિવસે ગોપાષ્ટમીને દિવસે જ કનૈયો છે એ ગાયોને લઈને જાય છે, એટલે ગોપાળ થાય છે. કનૈયાને તે દિવસે બહુ ઉતાવળ થઈ, લાલાને ઊંઘ આવતી જ નથી. માં, હું ગાયોની પૂજા કરીશ, માં મને ગાયો બહુ વાલી લાગે છે.
પ્રાતઃકાળમાં સ્નાન થયું, શાંડિલ્ય ઋષિ આવ્યા, કનૈયો ગાયની પૂજા કરે છે. ગાયોને આજે ઘણો આનંદ થયો છે કે અમારા માલિક આજે અમારી પૂજા કરે છે. ગાયોને ફૂલની માળા પહેરાવાય છે, મીઠાઈ ખવડાવી અને ગાયોએ આશીર્વાદ આપ્યા કે અમારા લાલાનો જય જયકાર થયો. હવે વાલા વૈષ્ણવ, જો પ્રભુએ આપને સંપત્તિ આપી હોય તો ગાય રાખજો, અને ગાય રાખવી શક્ય ન હોય તો આજના સંપત્તિવાન છે એ ગાય રાખતા નથી અને ઘરમાં જો તો કૂતરો રાખે છે. ફરવા જાય ત્યારે પણ કારમાં કૂતરાને સાથે લઈ જાય છે. આપણામાંથી તો બીજું એને શું કહેવાય? કારણ કે જેટલી ગાયની સેવા કરીએ એવા બીજા પશુની ન કરી શકાય. કૃષ્ણ પણ ગાયની પૂજા કરે છે. આજકાલ આપણે ગાયની રોટી કાઢીએ છીએ અને ગાયને આપીએ છીએ, પરંતુ પ્લાસ્ટિક પણ સાથે હોય છે, તો ગાયો ઘણી પ્લાસ્ટિક ખાઈ જાય છે અને તેને પેટમાં ઓપરેશન કરીને કાઢવું પડે છે. તો વાલા વૈષ્ણવ, ગોપાષ્ટમીની આ કથા સાંભળ્યા પછી જ્યાં ત્યાં પ્લાસ્ટિક ફગાવશું નહીં અને ગાયને સારું અને સુપાચ્ય એવો ખોરાક આપીશું. અને ગૌશાળામાં પણ આપણે બને એટલું પુણ્ય તિથિએ કે ગમે તે બર્થડે હોય તો ત્યારે પણ ગૌશાળામાં આપણે પુણ્ય કરવું જોઈએ. તો આ રીતે બીજા જન્મની તૈયારી છે. કૂતરા સાથે અતિસ્નેહ કરો ને તો તેમાં વાસના રહી જાય છે અને બીજો જન્મ પણ કૂતરાનો જ મળે છે. જો વાલા વૈષ્ણવ, એટલે કૂતરા સાથે વધારે પ્રીતિ નહીં કરવી. આજકાલ તો સુધરેલ જમાનામાં બધા કૂતરાનું જ કરે છે અને કૂતરાનો તિરસ્કાર ન કરશો, કારણ કે કૂતરો આંગણે આવે ને તો તેને રોટલો નાખવો જોઈએ, પણ તેના પર અતિશય પ્રેમ ન કરવો જોઈએ. ગાયોમાં સર્વદેવોનો નિવાસ છે. ગાયની સેવા કરવાથી અપમૃત્યુ પણ ટળે છે. એટલે આપણે જોઈએ છીએ કે ઘણાના એક્સિડન્ટથી કે ઘણાના કમોત કઈ વસ્તુથી મોત થાય છે, તો આવા કમોતથી થતા મોત મૃત્યુ ટળે છે. એટલે ગાયની સેવા કરવાથી આટલું આડું આવે છે. ગાયની પૂજા એટલે ગાયને ખૂબ ખવડાવો, ગાયને કંકુનો ચાંદલો કરવાથી કંઈ ગાયનું પેટ ભરાય? ના ના, ગાય એ તો વ્રજભક્ત છે. એના એકનાથી ભાગવતમાં એકનાથ મહારાજે પણ વિનોદ કર્યો છે. સમજીએ શું નથી કર્યું? કારણ કે એકનાથજીની પત્ની જ્યારે રોટી કૂતરાને લઈને આપવા ગઈ ત્યારે કૂતરો રોટીનો બંડલ લઈને ભાગ્યો, ત્યારે એકનાથ ઘીની ડબ્બી પાછળ લઈને દોડે છે કે અરે પ્રભુ મારા, એમનેમ કેમ આરોગશો તમે રૂખી સૂકી રોટી, થોડુંક ઘી લગાવી દઉં. એટલે આવા એકનામ જેવા મહારાજ છે એ કૂતરાની આવી કરે છે સેવા. એટલે કૂતરાને સામે આવે તો તમે રોટલી પણ નાખો. રાક્ષસો માર્યા અને યજ્ઞ કર્યો, પ્રજાને સુખી કરી. રામા અવતારમાં રામે બધું કર્યું, પરંતુ રામજી રાજાધિરાજ હતા એટલે ગાયોની પૂજા, ગાયોની સેવા તેમને કોઈ કરવા દે નહીં, કારણ કે રાજા હોય તેને ગાયોની સેવા ન કરવા દેતા. રામજીને ગાયોની પૂજા કોઈએ કરવા દીધી જ નહીં, એટલે ગાયની સેવા કરવાની વાસના એની રહી ગઈ. એટલે રામજી શ્રી કૃષ્ણ રૂપે ગાયોની સેવા કરવા આવ્યા છે અને રામને કૃષ્ણ તો એક જ છે. પ્રાતઃકાળમાં બ્રાહ્મણો આવ્યા, ગણપતિનું પૂજન કર્યું. કૃષ્ણ કહે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ છું, પણ ધર્મની એક એક મર્યાદા પાળું છું. ગાયોનું પૂજન થયું, ગાયોની પ્રદક્ષિણા ફરે છે. હવે શ્રી કૃષ્ણ પૌગંડ અવસ્થામાં આવે છે, એટલે કે 7 વર્ષના થાય છે. શાંડિલ્ય ઋષિએ કહ્યું એટલે માને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા છે. યશોદાની આંખમાં હર્ષના આંસુ નીકળ્યા છે. કનૈયો પૂછે છે, માં તું કેમ રડે છે? યશોદા કહે છે, બેટા તું સવારે ગાયો ચરાવવા જઈશ અને સાંજે ઘેર આવીશ, એટલે એટલો તો સમય તારા મનોહર મુખડાના દર્શન પણ મને ન થાય અને તને જોયા વગર તો મારે એક ક્ષણ પણ બટા ચેન પડતું જ નથી. કે જીવની જ્યારે એવી દશા થાય કે એક ક્ષણ પણ ઈશ્વર વિના ચેન ન પડે ત્યારે માનવું વાલા વૈષ્ણવ કે ઈશ્વર ગોદમાં આવે છે. એટલે કે આપણી અતિ કૃષ્ણ પ્રત્યે પ્રીતિ વધે છે ત્યારે કૃષ્ણ આપણી ગોદમાં આવીને રમે છે. યશોદામાં લાલા માટે પગરખા લાવ્યા, પણ શ્રી કૃષ્ણ પગરખા પહેરવાની ના પાડે છે. માને કહે છે, માં, હું તો ગોપાળ છું. ગોપાળ એટલે ગાયોને નોકર. મારી ગાયો તો પગમાં જોડા પણ ન પહેરે, તો આ એના નોકર પગમાં જોડા પહેરે કેવી રીતે ચાલે? યશોદામાં બોલ્યા કે બેટા, ગાયો તો પશુ છે. કનૈયો તુરંત બોલ્યો, તો માં, આવું બોલીશ નહીં. માં, ગાયો પશુ નથી, ગાય તો સર્વની માતા છે. ગાયોમાં તો સર્વદેવોનો વાસ પણ છે. વાલા વૈષ્ણવ, આપણે પણ જાણીએ છીએ ગાયોમાં 33 કરોડ દેવતાનો વાસ હોય છે. એટલે કે છે ગાય તો સર્વની માતા છે. માં, હું ગાયનો સેવક છું. ગોકુળ માતા ત્યાં સુધી શ્રી કૃષ્ણે ચાર પ્રતિજ્ઞા પાડી હતી. વાલા વૈષ્ણવ, આપણે સૌ જાણીએ છીએ. પહેલી પ્રતિજ્ઞા કે સીવેલા કપડાં ક્યારેય પહેરીશ જ નહીં. ગોપ બાળકો ગરીબ હતા. મારા મિત્રોને સારા કપડાં પહેરાવીશ અને પછી જ હું સીવેલા કપડાં પહેરીશ, એટલે ધોતીને એવું જ પહેરતા. બીજું, ગોકુળમાં બિરાજતા હતા ત્યાં સુધી હાથમાં અસ્ત્ર વસ્ત્ર લીધા નહીં. એક હાથમાં માખણ મિશ્રી અને બીજા હાથમાં બંસી. કનૈયો ગોકુળમાં વાંસળીથી સૌને ઘાયલ કરે છે. ત્રીજું, માથાના વાળ ઉતાર્યા જ નહીં. ગોકુળનો આ કનૈયો તો અનેરો છે, પ્રેમની મૂર્તિમય સ્વરૂપ છે. એટલે ચોથું, ગોકુળમાં પગરખા પણ પહેર્યા ને. આ ચાર પ્રતિજ્ઞા કૃષ્ણે વ્રજમાં હતા ત્યાં સુધી પાડી છે કે હું ગાયોનો નોકર છું. શ્રી કૃષ્ણ જેવી ગાયોની સેવા કરે છે તેવી કોઈએ કરી નથી અને કરશે પણ નહીં. ગાયોને ખવડાવ્યા વગર કનૈયાએ ખાધું નથી. ગાયોને પાણી પીવડાવ્યા વગર પાણી પીધું નથી. એટલે આ ગાયો શ્રી કૃષ્ણ મથુરા જાય ત્યારે રડે તેમાં આશ્ચર્ય શું? જો વાલા વૈષ્ણવ, કોઈ પણ અતિ પ્રેમ આપે ત્યારે એ પ્રેમ પાછળ નમે છે. તો કૃષ્ણએ ગાયોનો આટલો પ્રેમ આપે તો એ મથુરા જાય છે ત્યારે ગાયો પણ રડી પડે છે. આ ગાયો પશુ હોવા છતાં શ્રી કૃષ્ણને મળવા આતુર છે. કનૈયો પોતાના પીતાંબરથી ગાયોને સાફ કરે છે. માં બરફી ખાવા આપે તે ગંગી ગાયને પણ ખવડાવી દે છે. માં પૂછે તો માને કહે, માં, ગાયો મને ખૂબ વાલી છે, તે ખાય એટલે મને આનંદ આવે છે. આવી રીતના કૃષ્ણ પોતાના ભાગનું ભોજન છે એ પણ ગાયોને ખવડાવે છે. તો એની ગાયની પ્રીતિ આવી વાલા વૈષ્ણવ અદ્ભુત હતી. તો આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ. તો વાલા વૈષ્ણવ, આ બંને પ્રસંગ મારા અહીંયા પૂરા થયા અને આ પ્રસંગ કહેવામાં મારી કંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.